ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં છેલ્લા 4 માસથી પડેલા વરસાદને કારણે લીલા દુષ્કાળ જેવો માહોલ હોવાથી ખેડૂતો અને કોંગ્રેસ મામલતદાર કચેરીએ જીંડવા લઈને પહોંચ્યા હતા. જો કે વરસાદને પગલે સિહોર તાલુકામાં કપાસ, મગફળી અને સરગવાના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર ટેકાના ભાવે મગફળી માત્ર 70 મણ ખરીદવાની છે, ત્યારે ખેડૂતને 200 મણ મગફળી થઈ હોય તો 130 મણ મગફળી ખેડૂત કોને વેચવા જાય? ખેડૂતોની 300 મણ મગફળી ખરીદવામાં આવે તેવું આવેદનપત્ર આપ્યું હતું. જો કે સરકારના ચોપડે પણ છેલ્લા 10 વર્ષમાં રેકોર્ડ બ્રેક વરસાદ નોંધાયો છે. માંગ નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
કોંગ્રેસ લાવો! વોટ ચોર! વોટ ચોર! અરે ભાજપ! जो सरकार निकम्मी है, तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजप तेरी तानाशाही
नहीं चलेगी, नहीं।
તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો જે મબલક પાક નિષ્ફળ ગયો.
ખેડૂતોને
જીવતા તો એવો.
ખેડૂતોને, ખેડૂતોને કોંગ્રેસ લાવો.
મામલતદાર ઓફિસે કોંગ્રેસ સમિતિ વતી જે ખેડૂતોને અતિશય વરસાદને કારણે જે ખેડૂતને નુકસાન થયું છે, કપાસ, મગફળી અને સરગવાનો મેન પાક છે અમારે સિહોર તાલુકામાં, તો સદંતર નિષ્ફળ ગયું છે. તે માટે અમારા સિહોર તાલુકાના ખેડૂત આગેવાનો તથા કોંગ્રેસ પક્ષે આ નિર્ધાર કર્યો હતો કે અમારે મામલતદાર ઓફિસે જઈ અને ખેડૂત પ્રત્યે જે અનદેખી કરે છે, ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, અત્યાર સુધી એકે વીમો નથી મળ્યો, છતાંય તે ખેડૂત એમના એના પગ ભરે ઊભો રહ્યો છે. પણ હવે આ ખેડૂતોને સદંતર નિષ્ફળ ગયો છે કપાસ, તો સરકાર અને આની સામે ખેડૂત સામે જોવે અને ખેડૂતોને વીમો આપે અને એને સહાય પેટે ઓલું આપે એ કરવા આપવા.
આ જોઈ રહ્યા છો એવા કાલા પણ કાળા પડી ગયા છે અને નીચેનો ભાગ તો સદંતર નિષ્ફળ ગયો છે. તો સરકારશ્રીને આપણે એવી વિનંતી કરીએ છીએ કે આ માટે યોગ્ય સર્વે કરાવી અને વળતર આપે અને ખેડૂતોને બચાવે, તો ખેડૂતો બચશે તો જ તે ખેડૂત બચશે તો જ બધા બચી શકશે, એવી મારી નમ્ર અરજ છે.